સુરતના સારોલીમાં મેટ્રો બ્રિજનો સ્પાન વળી ગયો હતો. આ ઘટનાને આજે ત્રીજો દિવસ છે અને સતત ત્રીજા દિવસે સુરતીઓ ટ્રાફિક જામમાં અટવાઈ રહ્યા છે. આમ ત્રેવીસ જુલાઈએ ખાડીપુરમાં ફસાયેલા સુરતીઓ હવે ટ્રાફિકના ચક્રવ્યૂહમાં ફસાયા છે. આ બંને માનવસર્જિત ઘટનાના કારણે આઠ દિવસમાં બે વાર સુરતીઓએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે હાલ સારોલી મેટ્રો બ્રિજનો ક્ષતિગ્રસ્ત સ્પાન હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના પગલે અહીં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. આ દરમિયાન પર્વત પાટિયાના તમામ પોઈન્ટ સુધી જનાર સાતથી વધુ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ મૂકી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે, જેમાં Majura gate, ring road bridge, Sardar bridge, Udhna bridge, Parvat Patiya bridge, Sahara Darwaja bridge અને કમેલા દરવાજા બ્રિજ ઉપર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બીજી તરફ તંત્રના અણઘડ નિર્ણયથી સિટી બસના મુસાફરો તેમજ સ્કૂલ બસના વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈપણ જાણકારી વગર જ નિર્ણય લેવાતા કામ ધંધે નીકળેલા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો.
તમામ જગ્યા ઉપર પોલીસના પોઈન્ટ ઊભા કર્યા છે, જેથી કરીને મોટા વાહનો જે છે એ દિવસ દરમિયાન પ્રવેશ ના કરે અને નાના વેહિકલો જે સિટીમાં રોજિંદા કામ માટે આવજાવ કરે છે એને ઓછા સમયમાં ટ્રાફિકમાંથી નીકળવા મળે એટલા માટેના અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને આપના માધ્યમથી હું ખાસ આપણી સુરતની જનતાને નિવેદન કરું છું કે આ આ જે કેનાલ રોડ છે એના પર ટ્રાફિક ખૂબ હોવાથી બીજા જો એમના ધ્યાનમાં કોઈ વૈકલ્પિક નાના માર્ગો હોય તો એનો પણ ઉપયોગ કરી લે. અને ટ્રાફિક પોલીસ હાલમાં ઓછામાં ઓછા સમયમાં તમે પોતાના ડેસ્ટિનેશન પર પહોંચો એના માટે પ્રયત્નશીલ છે, તો એમાં પણ સહકાર આપવા વિનંતી છે આપને.